ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય સ્ટેજ પરથી અધિકારીઓને ખખડાવ્યા, કોન્ટ્રાક્ટરોને ખખડાવ્યા અને કહી દીધું કે ધારાસભ્ય કે તે જ તેમના વિસ્તારમાં થવું જોઈએ અને તમારો સામાન લેતા આવજો, કાલથી કામ ચાલુ થઈ જવું જોઈએ. Chota Udepur માં એક ધારાસભ્ય છે, તેમણે જાહેર સ્ટેજ પરથી અધિકારીઓનો ઉધડો લીધો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Chota Udepur માંથી અનેક એવા બિહામણા ચિત્રો સામે આવી રહ્યા છે જે અનેક લોકોના હૃદય છે તે હચમચાવી નાખે છે. કેમ કે ત્યાં રોડ રસ્તા મોટા ભાગના જે તૂટેલા અવસ્થામાં છે કે પછી કેટલાક કિસ્સામાં કેટલીક જગ્યાએ રોડ જ નથી અને જ્યારે મહિલા છે તેમને પ્રસૂતિ માટે દવાખાને લઈ જવામાં આવે છે તે સમયે તેમને ઝોલીમાં લઈ જવામાં આવે છે અને છેલ્લા ત્રણ મહિનામાં બે મહિલા મોતને પણ ભેટી છે. આવી ઘટનાઓ અનેક વખત મીડિયાની હેડલાઇન બની ચૂકી છે અને Chota Udepur ના સંખેડાના ધારાસભ્ય અભેસિંહ તડવીએ જાહેર સ્ટેજ પરથી અધિકારીઓનો ઉધડો લેતા કહ્યું છે કે ધારાસભ્ય કે તે થવું જ જોઈએ અને દરેક કામ છે તે પણ થવા જોઈએ.
કોન્ટ્રાક્ટર આવ્યો છે ને ભાઈ, તો કામ કારે શરૂ કારથી શરૂ કરવાનું છે? ઓક્ટોબર કારથી? અગલે અગલે નહીં, આવી ગયું આ ઓક્ટોબર, એટલે બંધ રાખવાનું નથી. બી મારે ચાલુ જ જોઈએ ભાઈ. પહેલી તારીખથી તારા જોડી ઝંડા જે હોય લઈને આવી જવાનું અને અહીં શરૂ કરવાનું. અહીંયા અહીંયા ધારાસભ્ય બોલે એટલે થવું જ જોઈએ, બીજી વાત. ફોન બંધ કરી દે તું હમણાં તારો, બધા કંચીઓ બંધ. હા, થોડી વાર સાંભળજો બધે. પાંચ વર્ષનું બધું ભાથું અહીંયા એક જ ફાઇલમાં છે. હા, એટલે કેટલાને પાછું એવું ના લાગે ના ધારાસભ્ય આવું બોલ્યો, આવું ના થયું, એવું કહેવાનો ચાન્સ જ નથી આલવાનો, અને આલું પણ નહીં. મારા ઇરફાનભાઈ કાલે લેતા હતા, અલા પાણી બહુ આવે છે, પાણી આવતું હતું તારે બી એનો વિડીયો મેં જોતો હતો ઇરફાનનો, આટલું આટલું પાણી હતું કેર કેર. સાચું કે મેં જોઈ લો. હા હા હા, એટલે તને યાદ કરાવું છું બધું. કાલે બી તમે લીધો કે ભાઈ આ કામ થશે કે નહીં. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખાતમુહૂર્ત બી કરે છે અને લોકાર્પણ બી આપણી સરકાર કરે. અમે બીજાનો નંબર જ નહીં લાગવા દેતા અને લાગવાનો પણ નથી. આ ડંકાની ચોટ પર બધા જોઈ લે, બેનો લાગશે કોઈનો? હે, આ સુકાપુરા, આ સુકાપુરાને મારે યાદ કરવું છે.
સુકાપુરાની ચિંતા આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જ કરી હતી ભાઈ. સાચું ના તારું કામ ને? હા, એટલે મેં યાદ કરી કરીને બોલું છું આજે, એટલે બધાને સમજ બી પડે. અમારો વિઠ્ઠલ હોય, ગંગારામ હોય, મહેશ હોય, વેગનાર વાળા હોય, વેલાડી વાળા હોય, સિંધી કુવા વાળા હોય, ભગવાનપુરા હોય અને પેલી લુણાદરા વસાત વાળા બી હોય, આ બધાને આ પુલ કામ લાગવાનો છે. અને વિડીયો આવે, એકસો આઠ જતી નથી એવા વિડીયો આવે અને રજૂઆત તમારો ધારાસભ્ય વિધાનસભામાં બી બોલે અને મુખ્યમંત્રીને બી બોલે. વધાવીએ. અને હજુ તો ઘણા બધા કામો છે. આ અશ્વિન નદી ઉપર મોઢલા પુલ બના આપણે કામ ચાલુ છે. આંબાપુરા, ખરેડા, રાનેડા, પછી આપણું તો છેવટનો પુલ તૈયાર થઈ ગયો. આ બધા કામો, કોલી બોરિયાત, આ બધા કામો થઈ ગયા છે. અને આપણું આ રાજપુરાનું કામ, આ નદી એ પણ આપણે કામ કરવાનું છે. અને પોટલી પર આવડે આવવાનું છે પાછું. અને બીજી એક રજૂઆત હતી, આ ઢેફા એ આપણી વિધાનસભામાં આવે છે અને એ એનો જિલ્લો છે ગરુડેશ્વર તાલુકો લાગે અને narmada જિલ્લો આવે, એટલે આપણે જેમલગઢથી ઢેફાનો પુલ પણ આ ધારાસભ્યએ લેટર પર માગણી કરી છે અને માગણી કરીએ જ છે. એટલે એ બધું આવશે, એ બધું આવશે, પણ આ તો કાગળ જ લખ્યો છે હજુ, હા કે ઇરફાન? હા, એટલે મને ખબર જ છે આ વિસ્તારની અંદર શું શું જોઈએ, કયા ગામમાં શું જોઈએ, છઠ્ઠી આમલીમાં શું જોઈએ, ગટાસામાં શું જોઈએ, સમરપુરામાં શું જોઈએ, લાવાકોઈમાં શું જોઈએ, મોટી ઝરીમાં શું જોઈએ, આ બધું જ આ ધારાસભ્યને ખબર છે. આ દસ વર્ષ મને મારી પ્રજાએ, તમે મને મત આયલા, એ મતના એક હજાર કરોડના કામ આ naswadi વિધાનસભામાં આપણે લાવ્યા છે ભાઈ. હે, એ બધું આવશે, બધું બેહો આવડે. હા, એ બધું તમે બેહો, તમે બેહો, બધું આવશે ભાઈ. રજૂઆત કરો, લેખિતમાં હાલવાનું, લેખિતમાં અહીં ઓફિસે હાલવા જાઓ, જેની બી રજૂઆત હોય એ ધારાસભ્ય બોલવાનો કરવાનો જ છે. એ તમારું હાથ બેડિયા બી લઈ લીધું અને કેસરપુરા બી લઈ લીધું, નવગામ બી લઈ લીધું, આ બધું ધારે રાત જાય છે હાકરતમ. એટલે હાકરતમ નોતરું કરવાનું હવે નહીં બોલતા. હા, કાટમ નોતરું થાય ને ભાઈ? બોલો વિઠ્ઠલ, આ બધા બોલો. અમારી બહેનો, તમારો વેગનનાનો રસ્તો બી મેં જ હમણાં ખાતમુહૂર્ત કરવા મેં આવો જ છું. અને મારું ચૂનાખાન છે ને, એની પણ મેં ફાઇલ મોકલી છે. એનું નારું અને એનો રસ્તો પણ લાવવાનો છે. એટલે કોઈ બાકી રહેવાનું. આ ધારાસભ્યને જે જે રજૂઆત કરે એ ધારાસભ્ય લાવ્યો જ છે ભાઈ. મેં મારો કોલર ઊંચો જ છે અને તમારો કોલર ઊંચો રાખજો, તમે બધા ઊંચો જ રાખજો. કોઈ કશું રહેવાનું નથી. આ કોઈની હારું બાકી રહે ના એવું તમે કરજો પાછા. હા, પછી આ મારું બાકી રહી ગયું. હજુ તો હજુ તો બીજું બોલતો જ નથી. હજુ કેટલા બધા કામો છે પણ આ.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.